આ તરફ વાત કરીએ અન્ય સમાચારોની. અંબાજી દર્શન કરવા જે બેઠક જીતીને આવ્યા તે બેઠકને લઈને ઉતાર ચઢાવ બાદ ભરતસિંહ ડાભીનો વિજય થયો અને અંબાજી મંદિરમાં હાલમાં વિજેતા સાંસદો દર્શન કરવા આવી રહ્યા છે. તેવામાં ગેનીબેન ઠાકોર, શોભનાબેન બારૈયા અને ભરતસિંહ ડાભી દર્શન કરવા પહોંચ્યા હતા. અંબાજી મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરવામાં આવી. જીત બાદ મંદિર ઉપર ધજા ચડાવવાની માનતા માનવામાં આવી હતી. મંદિરના મહારાજ દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા. માતાજીની ગાદી ઉપર ભટજી મહારાજ દ્વારા રક્ષા કવચ બાંધવામાં આવ્યું.
પાટણ લોકસભામાં બીજી વખત મારો વિજય થાય એના માટે માતાજીનો ધ્વજારોહણ કરવાનો બાધા રાખેલી. બાધા કરવા માટે આજે અંબાજી ગામના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર મિત્રો સાથે મા અંબાના દર્શન કર્યા.